અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત એસ.વી ઈ.એમ શાળા ઓરિએન્ટેશન પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી, જે શાળામાં ઇન્ચાર્જ બીનુ મેડમ, કોઓર્ડિનેટર અને વાલીશ્રી દ્વારા કરવામાં આવી. તે પછી કાર્યક્રમની શરૂઆત એક સુંદર પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી. ઓરિએન્ટેશન સમારોહની સાતત્યમાં બીનુ માલિક દ્વારા શાળાના મિશન, મૂલ્યવાન અને શૈક્ષણિક અભિગમની ઝાંખી આપતા ઉષ્માભર્યું સ્વાગત પ્રવચન આપ્યું હતું. ત્યારબાદ શિક્ષકોએ તેમનો પરિચય આપ્યો હતો અને વાલીઓને શાળાના નિયમો અને ભણાવવાની પદ્ધતિ અને સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ વિશે સંપૂર્ણ માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં 300થી વધારે વાલીઓ હાજર રહ્યા હતા. વાલીઓએ રૂમની મુલાકાત લીધી, જ્યાં વિષય અનુસાર શિક્ષણ સહાય પ્રદર્શિત કરવામાં આવી હતી. રાષ્ટ્રીય ગીત સાથે કાર્યક્રમનું સમાપન થયું હતું. આ ઓરિએન્ટેશન કાર્યક્રમને સફળ બનાવવા બદલ શાળા પરિવાર તમામ વાલીઓનો આભાર માને છે. આ કાર્યક્રમમાં બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે વાલીઓ તથા શિક્ષકો એકનિષ્ઠ અને પ્રતિબદ્ધ રહેવું આશ્વાસન આપ્યું હતું.